નમસ્કાર દર્શક મિત્રો, The Indian time news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. છોટાઉદેપુરના બોરધા ગામના યુવાનોની માનવતા મહેકી, બીમાર અશક્ત મહિલાને યુવાનો જોડીમાં નાખી ગામમાં લાવ્યા. તો છોટાઉદેપુરના બોરગા ગામના યુવાનોની માનવતા મહેકી. છોટાઉદેપુરના ઉખલવાંટની વૃદ્ધા કે જે ભૂલી પડી તો 30 કિલોમીટર દૂર પાવી જેતપુરના બોરગાના જંગલમાં પહોંચી ગઈ હતી. તો ભૂલી પડેલી મહિલાને ઝોલીમાં નાખી યુવાઓ ગામમાં લઈ આવ્યા.
આજે બોરદા ગામના જંગલમાં એવી ઘટના બની કે વૃદ્ધ મહિલા પોતાનું મગજને માનસિક રીતે ભૂલી પડી ગયેલ હતી. જ્યારે એક યુવાને ઢોર ચારવા ગયો ત્યારે ખબર પડી કે આ ઝાડ નીચે એટલી ગંભીર હાલતમાં વરસાદના મોસમમાં ભીગીને પડીને બોલાય એવી શક્યતા ન હતી. ત્યારે એ યુવાને મહિલાને, વૃદ્ધ મહિલાને પૂછ્યું કે માસી, તમે કયા ગામના છો પૂછવામાં આવ્યું. ત્યારે માસી એમ પોતાનું નામ નહીં જણાવી શકી, પણ એ પોતાના ગામનું નામ લેતા કાશીલથી આગળ એમ બોલવા જ્યાં ત્યારે ધીરે ધીરે પોતાનું ગામ ઉખલવાંટ છે એવું જાણવા મળ્યું. ત્યારે અમે સરપંચશ્રીનો કોન્ટેક કર્યો અને અમે સરપંચશ્રીને આ વૃદ્ધ મહિલાનો ફોટો પાડીને મોકલવામાં આવ્યો. ત્યારે સરપંચશ્રી જોડે અમે કન્ફર્મ કર્યો કે આ ઉખલવાંટની ગામની મહિલા છે કે ના. ત્યારે ઉખલવાંટના સરપંચશ્રીએ જણાવ્યું કે આ મહિલા અમારા ગામની છે, એનું મગજ માનસિક રીતે ઘરેથી નીકળી ગયેલ છે. એ મહિલાને તમે સારી રીતે એને જાળવી રાખો એવી જાણ કરી સરપંચે. ત્યારે અમે ગામના યુવાનો ભેગા મળીને એ ગંભીર હાલતમાં જંગલમાં પડેલી હતી ત્યાંથી એને ખોડીમાં ઘાલીને ઉચકીને, લાકડાની વચ્ચે ઉચકીને એને ઘર સુધી પહોંચાડી. તમે વિડીયોમાં જોઈ શકો છો એની ગંભીર હાલતમાં કેવી રીતે લાયા અને એનો પોઠામાં તમે જોઈ શકો કેવી હાલતમાં અહીંયા પડી, જંગલમાં કેવી રીતે પડી હતી એ તમે જોઈ શકો છો. અને એ મહિલાનો જીવ બચાવ્યો એ બોરદા ગામના યુવાનોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને આવી રીતે આપણા ગામની અંદર કોઈ બી રીતે મદદ કરી એ બદલ હું ખૂબ ખૂબ આભાર માનું છું. જય હિન્દ.